બેન, તમારું નામ?
મારું નામ હેતલ છે. અમે માધાપર રહી છીએ. મારા છોકરાને એક દી તાવ આવ્યો, પછી એમાં અમે પ્રાઇવેટમાં અમૃતા હોસ્પિટલમાં અમે દાખલ થયા. એ લોકોએ અમે રિપોર્ટ કર્યા તો કાંઈ જણાયું નહીં. પછી અમે આઈસીમાં રાખવાનું કીધું, અમારાથી ત્યાં પોગાણું નહીં, તો અમે સિવિલમાં આવ્યા. સિવિલમાં આવ્યા તો એ એમ કહે છે કે તમારા રિપોર્ટ બધાય ખરાબ જ આવે છે. તો છોકરાને એમ કે મગજ <clears throat> કમરાની અસર મગજ સુધીને પોગી ગઈ છે. પછી એમ કહે છે કે લીવરમાં બગડી ગયું છે. પછી કે કિડની બગડી ગઈ. તો એક બગડી ગઈ છે કે બે બગડી ગઈ છે, તો એ અમને જણાવવું જોઈએ કે ન જણાવવું જોઈએ? તો અહીંયા સિસ્ટરને અત્યારે અમે કહીએ ને તો એ અમને સરખો જવાબ દેતા નથી.
બેન, બાળકની ઉંમર કેટલી છે અને શું પ્રોબ્લેમ છે?
ઉંમર છે એની, એને બસ આ કિડનીનું લીવરનું જ કહે. ઉંમર છે એની 5 વર્ષ.
ડૉક્ટર દ્વારા શું કહેવામાં આવે છે અને સારવારમાં શું બેદરકારી છે?
ડૉક્ટર એમ કે અમે ત્યાં મારું બાળક છે ને અત્યારે ઉલ્લે, એને બે નાકમાં નળિયું છે, પેશાબની જગ્યાએ હાથમાં છે, બધે ઘડીએ ઘડીએ હોલ કર્યા રાખે ને વીંધા રાખે અને લોહી કાઢ્યા રાખે. તો એમાં બે જણા જોઈ કે ન જોઈ? તો સિસ્ટરનું કહેવાનું એમ થાય છે કે તમે અહીંયા એક જણું જ રહ્યો, તો એક જણાથી રે એમ છે નહીં. તો એ એમ કે ટ્રીટમેન્ટ છે ને છેલ્લી વાર કરી લ્યો, પછી બંધ કરી દો. તો હવે અમારે કે શું કરવાનું? તો સિસ્ટર એ જવાબદારી લે છે કે નથી લેતા? મારા બાળકને અમે હે ને ત્યાં અંદર મેકી દઈ અને અમે બધા બાયણે રહી. તો હવે સિસ્ટર જવાબદારી લેતા હોય ને તો અમે અંદર ન જાય.